નમસ્કાર મિત્રો, IPO Sarathi માં ફરી એકવાર આપનું સ્વાગત છે. અમારો ઉદ્દેશ્ય તમને આઈપીઓ માર્કેટને સરળતાથી સમજાવવાનો છે.
નમસ્કાર. એજ્યુકેશન સેક્ટરમાં એક બહુ જ રસપ્રદ આઈપીઓ આવી રહ્યો છે અને તેની પાછળ આઈઆઈટી અને આઈઆઈએમ જેવી દિગ્ગજ સંસ્થાઓનું નામ જોડાયેલું છે. તો ચાલો, જારો ઇન્સ્ટિટ્યૂટના આ આઈપીઓને દરેક પાસાથી સમજીએ. આજકાલ આઈપીઓ માર્કેટમાં તો લાઈન લાગેલી છે, પણ એવામાં એક એવો એજ્યુકેશન આઈપીઓ આવે જેની પાછળ આઈઆઈટી અને આઈઆઈએમ જેવી સંસ્થાઓનું નામ હોય, તો પછી વાતમાં દમ તો હોવો જ જોઈએ. ચલો જોઈએ આની પાછળની આખી કહાણી છે શું. તો સૌથી પહેલાં તો એ સમજીએ કે આ ઝારો ઇન્સ્ટિટ્યૂટનો ખેલ છે શું. એમનો સૌથી મોટો દાવ છે ઓનલાઈન અને ઓફલાઈન શિક્ષણનું એક અનોખું મિશ્રણ. જો, જારો ઇન્સ્ટિટ્યૂટ કોઈ નવી કંપની નથી, બે હજાર નવથી કામ કરે છે. આમ તો એ એક ઓનલાઈન હાયર એજ્યુકેશન પ્લેટફોર્મ છે, પણ એમની અસલી તાકાત શું છે ખબર છે? એમના બાવીસ લર્નિંગ સેન્ટર્સ, જે આખા ભારતમાં ફેલાયેલા છે. મતલબ આ એક હાઇબ્રિડ મોડેલ છે અને આ જ વસ્તુ એમને બીજાઓથી એકદમ અલગ પાડે છે. પણ ખરી રમત તો હવે શરૂ થાય છે. જારોની સફળતાનું જે સૌથી મોટું રહસ્ય છે ને, એ છે એમની શાનદાર શૈક્ષણિક ભાગીદારી અને આ જ એમનો અસલી કિલ્લો છે. આ ભાગીદારીઓ એવી મજબૂત દિવાલ ઊભી કરે છે ને કે કોઈ પણ નવો સ્પર્ધક એને સરળતાથી તોડી ન શકે. આ કોઈ સામાન્ય પાર્ટનરશિપ નથી, આ જ એમની સૌથી મોટી તાકાત છે. જરા આંકડા પર નજર કરીએ. જારો કુલ છત્રીસ સંસ્થાઓ સાથે કામ કરે છે અને આ કોઈ નાની મોટી સંસ્થાઓ નથી. આપણે વાત કરી રહ્યા છીએ ભારતની શાન જેવી કે આઈઆઈટીઝ અને આઈઆઈએમ્સની. વિચારો, આટલી મોટી સંસ્થાઓનો ભરોસો જીતવો એ જ ગુણવત્તાની સૌથી મોટી ગેરંટી છે. હવે કોઈ નવી કંપની માટે આઈઆઈટી સાથે આવી ભાગીદારી કરવી કેટલી મુશ્કેલ હશે? બસ, આ જ એમનો સૌથી મોટો એન્ટ્રી બેરિયર છે. ઓકે, તો કંપનીનો પાયો તો મજબૂત લાગે છે, પણ શું મોટા રોકાણકારોને પણ એમાં ભરોસો છે? ચાલો હવે જોઈએ કે આ આઈપીઓ પાછળ કોનું સ્માર્ટ મની લાગેલું છે. આઈપીઓ આવે એ પહેલાં જ કંપનીએ પ્રી આઈપીઓ રાઉન્ડમાં એકસો પંદર કરોડ રૂપિયા ઊભા કરી લીધા છે. આ જ બતાવે છે કે મોટા ખેલાડીઓ તરફથી શરૂઆતમાં જ કેટલો મજબૂત રસ દાખવવામાં આવ્યો છે. અને આ રોકાણકારોમાં સૌથી પહેલું અને મોટું નામ કોનું છે? રેર એન્ટરપ્રાઇઝીસ, જેની સ્થાપના કરી હતી દિવંગત રાકેશ ઝુનઝુનવાલાએ. હવે ભારતીય રોકાણ જગતના આટલા મોટા નામનું સમર્થન હોય એ નાની વાત તો નથી જ. બીજું મોટું નામ છે સુનીલ સિંઘાનિયાનું એબેકસ ફંડ. ઇન્વેસ્ટમેન્ટની દુનિયામાં આ પણ એક ખૂબ જ સન્માનિત નામ છે. આનાથી કંપનીની વિશ્વસનીયતામાં ઓર વધારો થાય છે. અને અહીંયા લિસ્ટ પૂરું નથી થતું. મધુ કેલા, શુભમ વેન્ચર્સ એટલે કે પોલીકેપ ફેમિલી ઓફિસ અને દેવેન્દ્ર ચોકસી જેવા બીજા કેટલાય દિગ્ગજો પણ આ યાદીમાં છે. એટલે કે એકદમ સ્પષ્ટ છે કે બજારના મોટા ખેલાડીઓ કંપનીના ભવિષ્ય પર મોટો દાવ લગાવી રહ્યા છે. ચાલો, વાર્તા તો બહુ મજબૂત છે, રોકાણકારો પણ મોટા છે, પણ શું આંકડા પણ આ વાતને ટેકો આપે છે? હવે જરા કંપનીના નાણાકીય સ્વાસ્થ્યની તપાસ કરી લઈએ. આંકડા જોઈએ એ પહેલા એક નાની પણ મહત્વની વાત સમજી લઈએ, સ્ટેન્ડ અલોન અને કોન્સોલિડેટેડ વચ્ચેનો ફરક. સ્ટેન્ડ અલોન એટલે ફક્ત ઝારોનો પોતાનો મુખ્ય બિઝનેસ અને કોન્સોલિડેટેડમાં એની બીજી સબસિડરી કંપનીઓ પણ આવી જાય. આપણા માટે અહીં સમજવાની વાત એ છે કે ઝારોનો જે કોર બિઝનેસ છે, એટલે કે સ્ટેન્ડ અલોન, એના આંકડા બહુ જ મજબૂત છે. તો ચાલો સીધા આંકડા પર આવીએ. પ્રોફિટ માર્જિન જુઓ, પૂરા વીસ ટકા. આ ખરેખર શાનદાર કહેવાય.
જેનો મતલબ શું થયો? એકાવન કરોડ રૂપિયાનો ચોખ્ખો નફો. અને સૌથી અગત્યની વાત, પાંત્રીસ ટકાનો રિટર્ન ઓન ઇક્વિટી. આ આંકડો બતાવે છે કે કંપની શેર હોલ્ડર્સના પૈસા પર કેટલું જબરદસ્ત વળતર કમાઈ રહી છે. તો બિઝનેસ જોરદાર છે, આંકડા પણ શાનદાર છે. તો હવે સીધા મુદ્દા પર આવીએ. આઈપીઓની મુખ્ય વિગતો શું છે? ઓકે, તો આ રહી મુખ્ય વિગતો. આઈપીઓ ત્રેવીસ સપ્ટેમ્બરે ખુલશે અને પચીસ સપ્ટેમ્બરે બંધ થશે. પ્રાઇસ બેન્ડ છે આઠસો છેતાલીસથી આઠસો નેવું રૂપિયા અને એક લોટમાં સોળ શેર આવશે. કુલ ઇશ્યુ સાઇઝ ચારસો પચાસ કરોડ રૂપિયાની છે. અને હા, એક વાત યાદ રાખજો, અરજી કરતી વખતે હંમેશા કટ ઓફ પ્રાઇસ એટલે કે આઠસો નેવું રૂપિયા જ પસંદ કરવા. હવે આ શેર કોને કેટલા મળશે? તો પચાસ ટકા ક્યુઆઈબીઝ માટે, પંદર ટકા એચએનઆઈઝ માટે અને પાંત્રીસ ટકા આપણા જેવા રિટેલ રોકાણકારો માટે ફાળવવામાં આવ્યા છે. અને એક રસપ્રદ વાત એ છે કે લોટની કિંમત લગભગ ચૌદ હજાર બસો ચાલીસ રૂપિયાની આસપાસ રાખી છે. આનાથી રિટેલ રોકાણકારો એકથી વધુ લોટ માટે અરજી કરી શકે છે. આ એક સ્માર્ટ ચાલ છે. પણ કંપની આ પૈસાનું કરશે શું? તો જુઓ, એક્યાસી કરોડ રૂપિયા માર્કેટિંગ અને જાહેરાત પાછળ જશે અને સૌથી અગત્યનું, પિસ્તાલીસ કરોડ રૂપિયા દેવું ચૂકવવા માટે વપરાશે. આનો સીધો મતલબ એ છે કે કંપની લગભગ દેવા મુક્ત થઈ જશે અને ભવિષ્યમાં નફાનો ગાળો હજી પણ વધી શકે છે. તો આ બધી માહિતીને જોડીને જોઈએ તો અંતિમ નિષ્કર્ષ શું નીકળે છે? આખી વાતનો સાર અહીંયા છે. એક બાજુ આઈઆઈટી, આઈઆઈએમ જેવી મજબૂત ભાગીદારી, દિગ્ગજ રોકાણકારોનો સાથ, વીસ ટકા જેવો ઊંચો નફાનો ગાળો, દેવા મુક્ત બનવાની તૈયારી અને એવો મજબૂત બિઝનેસ કે જેમાં કોઈ નવો સ્પર્ધક સહેલાઈથી પ્રવેશી ન શકે. અને લિસ્ટેડ સ્પેસમાં તો કોઈ સીધો હરીફ પણ નથી, જ્યારે બીજી બાજુ સ્ત્રોત પ્રમાણે કોઈ ખાસ ગેરફાયદા દેખાઈ રહ્યા નથી. અને છેલ્લે, બજાર શું અપેક્ષા રાખી રહ્યું છે? તો વિશ્લેષકોનું માનવું છે કે પંદર ટકાથી પચીસ ટકા સુધીનો લિસ્ટિંગ ગેઇન મળી શકે છે અને ચાલીસથી પચાસ ગણા ઓવર સબસ્ક્રિપ્શનની ધારણા છે, જે બતાવે છે કે બજારમાં આ આઈપીઓ માટે કેટલી મોટી ભૂખ છે. તો આ બધું જોયા પછી એક સવાલ મનમાં જરૂર આવે છે. શું ઝારો ઇન્સ્ટિટ્યૂટ શિક્ષણ ક્ષેત્રના રોકાણ માટે એક નવો બેન્ચમાર્ક સ્થાપિત કરી રહ્યું છે? કારણ કે આ એક એવો આઈપીઓ છે જે માત્ર આંકડાઓ પર જ નહીં, પણ પ્રતિષ્ઠા અને મજબૂત પાયા પર ટકેલો છે. વિચારવા જેવી વાત છે, ખરું ને?